રાજકોટના પ્રદ્યુમન પાર્ક ઝૂ પાસે દીપડો દેખાયો હતો. ગઈકાલે રાત્રિના ઝૂ આસપાસ જંગલ વિસ્તારમાં દીપડો દેખાયો હતો. ઝૂની અંદર પાંજરા મૂકવામાં આવ્યા હોવાનો ખુલાસો. દીપડાને પાંજરે પૂરવા કવાયત હાથ ધરવામાં આવી. શેરી શ્વાન અને મોરનો શિકાર કરવાની વિગતો સામે આવી હતી. દીપડાના ફૂટપ્રિન્ટ પણ મળી આવ્યા. પ્રદ્યુમન પાર્ક ઝૂની અંદર દીપડાના આંટાફેરા થયા હોવાની વિગતો સામે આવી છે. ઝૂની અંદર દીપડો આવી ચડ્યા હોવાની વાતો થઈ રહી છે. રાત્રિના સમયે ગાર્ડને એલર્ટ રહેવા અને એક સાથે બે વ્યક્તિઓને સાથે ડ્યુટી કરવા આદેશ કરવામાં આવ્યો છે. રાત્રિના સમયે તાપણા કરી બેસવાની પણ સૂચના આપવામાં આવી છે. બે પિંજરા મૂકવામાં આવ્યાની પણ વિગતો સામે આવી હતી. જોકે સત્તાવાર રૂપથી ઝૂ ઓથોરિટી આ મામલે મગનું નામ મરી પાડવા તૈયાર નથી. અહેવાલ સંજય પોપટ.